surat શહેરમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે સુરતના ઉધના વિસ્તારમાં સવારે આવતા પાણીના પુરવઠા સમયે ગંદુ અને કલરવાળું પાણી આવતા લોકોએ ઉનાળામાં રોગચાળો ફાટી નીકળવાનો ડર સતાવી રહ્યો છે. જોકે પાલિકામાં અનેકો રજૂઆતો કરાઈ હોવા છતાં પણ નિરાકરણ ન આવતું હોવાના આક્ષેપો સ્થાનિકોએ આજે કર્યા હતા. સુરતમાં એક તરફ કાળઝાળ ગરમી વચ્ચે પાણીની બૂમ ઉઠી છે. ઉધના ઝોન વિસ્તારમાં આવેલા સંજયનગર રોડ નંબર છમાં પીવાનું ગંદુ પાણી આવતું હોવાની સમસ્યા ઊભી થવા પામી છે. કલરવાળું અને ગંદુ પાણી આવતું હોવાથી લોકોને ભારે હાલાકી થઈ રહી છે, જેથી કરીને પાલિકાના ટેન્કર મગાવવા પડતા હોવાથી સ્થાનિકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. રહીશોએ કહ્યું હતું કે અમે ગંદા પાણીની સમસ્યાથી ઘણા સમયથી પીડાઈ રહ્યા છીએ, પરંતુ તેમ છતાં અમારી રજૂઆતને કોઈ ધ્યાનમાં લેતું નથી, જેના કારણે અમારી સમસ્યા કે રજૂઆતનું નિરાકરણ પણ આવતું નથી. અંદાજિત છસો મકાનોમાં ગંદુ પાણી આવતું હોવાથી લોકોને પાણીને લઈને પારાવાર પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. વહેલી સવારે પાલિકાનું પીવાનું પાણી ગંદુ અને કલરવાળું પાણી આવે છે. આ પાણીનો કોઈ પણ પ્રકાર ઉપયોગ લઈ શકે તેમ ન હોવાનું મહિલાઓએ રોષપૂર્વક જણાવતા ઉમેર્યું છે કે ગંદુ પાણી આવતા હોવાને કારણે મહાનગરપાલિકાના ટેન્કરના સહારો લેવાનો વારો આવ્યો છે. તેથી અમારી માંગ છે કે અમારા પ્રશ્નનું કાયમી ધોરણે નિરાકરણ આવે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.